રામનગરી અયોધ્યામાં દીપોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આજે અયોધ્યામાં ભવ્ય શોભાયાત્રા નીકળી. 22 ટેબ્લો સાથે નીકળેલી શોભાયાત્રામાં લોક મહેરામણ ઉમટી પડ્યું. 22 ટેબ્લોમાંથી 7 ટેબ્લો રામાયણના 7 અધ્યાયો પર આધારિત આ ઝાંખીએ ભગવાન શ્રીરામ અને હનુમાનજીના મિલન સહિત કિષ્કિંધાની ઘટનાઓ રજૂ કરી. બાકીના ટેબ્લો પ્રયાગરાજ કુંભમેળા, મહિલા સશક્તિકરણ અને ઉત્તર પ્રદેશ સરકારની મુખ્ય યોજનાઓ પર આધારિત હતા. પંચવટીમાં ભગવાન શ્રીરામ, લક્ષ્મણ અને માતા સીતાનું જીવન બતાવાયું. રાવણ દ્વારા માતા સીતાના અપહરણના દ્રશ્યને કલાકારો દ્વારા અત્યંત પ્રભાવશાળી રીતે રજૂ કરવામાં આવ્યું. રૌદ્ર રૂપમાં કાલીએ આગની જ્વાળાઓ વચ્ચે તાંડવ કર્યું. દીપોત્સવમાં રામાયણના કિષ્કિંધા એપિસોડ પર આધારિત એક ઝાંખીએ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા. ઓડિશાના કલાકારોએ ઓડિયા નૃત્યનું મનમોહક પ્રદર્શન રજૂ કર્યું, જેનાથી પ્રેક્ષકો મંત્રમુગ્ધ થઈ ગયા. મોરના પીછા પહેરીને નૃત્ય કરતા કલાકારોને જોઈને લોકો મંત્રમુગ્ધ થયા છે. દીપોત્સવમાં 26.11 લાખ જેટલા દીવાઓ પ્રગટાવાશે. 3 વિશ્વ રેકોર્ડ બનશે.